palanpur railway સ્ટેશને પોલીસને ટ્રેનમાંથી એક બિનવારસી બેગ મળી આવી હતી, જેમાંથી 5 દેશી તમંચા અને અલગથી મળેલા એક મેગેઝિન મળી આવ્યા હતા. આ મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. palanpur railway police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગઢવીએ જણાવ્યું હતું કે palanpur railway સ્ટેશને ટ્રેનમાંથી કોલેજિયન બેગ મળી હતી, જેમાંથી 5 દેશી બનાવટના તમંચા સાથે અને અલગથી એક મેગેઝિન મળ્યું છે. તમામ હથિયાર લોખંડ જેવી ધાતુથી બનાવાયેલા છે. દરેક તમંચાની બેરલ અને બટની લંબાઈ આશરે 4થી 5 ઇંચ જેટલી છે. બટ પર લાકડાની પટ્ટીઓ સ્ક્રૂ વડે ફિટ કરેલી છે. કેટલાક તમંચા પર અંગ્રેજીમાં ફેશન જીન્સ લખાયેલા લોગો જોવા મળ્યો છે. કુલ રૂપિયા 25,000નો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા શખ્સ વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
17/7ના રોજ રૂટીન મુજબ રેલવે સ્ટેશન ખાતે રેલવે સ્ટેશનની હદમાં જોધપુર બેંગ્લોર ટ્રેન રૂટીન મુજબ ચેક કરતા હતા. તે દરમિયાન અમને એક બિનવારસી બેગ મળી આવેલ. તેથી અમો તથા અમારા સર્વેલન્સ સ્ટાફવાળાએ પોલીસના સ્ટાફે ચેક કરતા તેમાંથી 5 દેશી પિસ્ટલ તથા 9 મેગઝીન મળેલ. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશને આવીને કાયદેસર ફરિયાદ દાખલ કરાવેલ અને ત્યારબાદ આગળની કાર્યવાહી તરીકે અમે જોધપુરથી પાલનપુર સુધીના તમામ રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચેક કરાવીશું અને ત્યારબાદ આરોપી પકડવા માટે સઘન પ્રયાસ કરશું અને જુદી જુદી ટીમો.